તો હવે આપણે આગળ વાત કરીએ તો આજે cyber crime સામેની સૌથી મોટી કાર્યવાહી ગુજરાતના સ્ટેટ સાયબર સેલે અંજામ આપી છે. Doctor Rajdeepsinh Jhala, S P, State Cyber Cell દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા ચાલી રહેલી ઝુંબેશ દરમિયાન સાતસો દસ કરોડ રૂપિયાનું મોટું સાયબર ફ્રોડ ગેંગ ઝડપાયું છે. આ ગેંગ એક હજાર પાંચસો ચુમ્માળીસ અલગ અલગ ગુનાહોમાં સક્રિય હોવાનું સામે આવ્યું છે. ચોંકાવનારી વાત એ છે કે એક જ બ્રાન્ચમાં સોથી વધુ મ્યુલ એકાઉન્ટ ખોલવામાં આવ્યા હતા અને આ એકાઉન્ટ્સ મારફતે જ નાણાં કાઢવા, જમા કરવાની ગેરકાયદે કામગીરી ચલાવવામાં આવતી હતી. સાયબર સેલની ટીમે કુલ દસ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ આખી chain investment fraud, loan fraud, online cheating સહિત વિવિધ પ્રકારના સાયબર ગુનાઓ કરતી હતી. આરોપીઓ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ મ્યુલ એકાઉન્ટ ઉપલબ્ધ કરાવતા હતા. આ આખી ગેંગ ત્રણથી ચાર સ્તરની ચેનમાં મળીને કામ કરતી હતી. આ કાર્યવાહી દરમિયાન ઇન્ડસ બેંકના બે કર્મચારીઓને પણ ધરપકડ કરવામાં આવી છે, જે કમિશન લઈને મ્યુલ એકાઉન્ટ ખોલવામાં મદદ કરતા હતા. આ સમગ્ર કાંડમાં દિવ્ય રાજસિંહ નરેન્દ્રસિંહ ઝાલા મુખ્ય સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે. સાયબર સેલે આ આરોપીઓ પાસેથી ત્રીસથી વધુ ક્રિપ્ટો વોલેટ અને અનેક મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. આ ગેંગમાં સામે સામેલ અબુ બકર નામનો આરોપી ઇન્ડસ બેંકમાં જ કર્મચારી હોવાનું પણ બહાર આવ્યું છે. સ્ટેટ સાયબર સેલની આ કાર્યવાહી દેશભરમાં ચાલી રહેલા ઓનલાઈન ફ્રોડ નેટવર્ક્સ માટે એક મોટો ઝટકો માનવામાં આવી રહી છે.
Gujarat cyber centre of excellence में दस दिन पहले एक ऑफेंस रजिस्टर हुआ था, जिसमें शेयर बाज़ार में इन्वेस्टमेंट करने के बहाने से एक विक्टिम के छब्बीस करोड़ जितनी बड़ी रकम साइबर क्रिमिनल्स ने हथिया ली थी। इसी गुना में डिटेल में इन्वेस्टिगेशन करने के बाद सात लोगों को गिरफ्त में लिया गया है। ये सातों के सातों लोग राजकोट से बिलोंग करते हैं। और इसमें एक बात ये भी बता दें कि विक्टिम का फ्रॉड जो था वो दो महीने तक चला था, फिर भी साइबर सेंटर ऑफ एक्सीलेंस की टीम उनके चार करोड़ रुपए जितनी रकम बचाने में कामयाब हुई है। इस गुना में जो किंग पिन था वो अमन एलियास साकिल कासम भाई चोटलिया है। ये मुख्य सूत्रधार था पूरे क्राइम का। इसके नीचे अब्दुल गनी और भाविन करंगिया काम करते थे, जो ये अकाउंट होल्डर का काम करते थे, और नीचे अमीन, आसिफ, अनीस और हिरेन, ये लोग अकाउंट दे रहे थे। और इसमें आसिफ जो है वो अगेन राजकोट की इंडसइंड बैंक का कैशियर था और वो इस क्राइम में सीधा इन्वॉल्व था। वो ये जो अकाउंट होल्डर है उनके अकाउंट में से पैसे निकलवाने का इंतज़ाम ये करता था। सो बैंक के कैशियर को भी इस गुना में गिरफ्त में।
તો આજે ગુજરાતમાં cyber crime સામેની અત્યાર સુધીની સૌથી મોટી અને દમદાર કાર્યવાહી થઈ છે. સ્ટેટ સાયબર સેલની ખાસ ઓપરેશન ટીમે લગભગ સાતસો દસ કરોડ રૂપિયાના મેગા સાયબર ફ્રોડ ગેંગનો પર્દાફાશ કર્યો છે. પંદરસોથી પણ વધુ ગુનાઓમાં સંડોવણી, સોથી વધુ મ્યુલ એકાઉન્ટ્સ, ક્રિપ્ટો વોલેટ્સ અને બેંક કર્મચારીઓ સુધીની સંડોવણી. આ આખું નેટવર્ક કઈ રીતે કામ કરતું હતું તેના ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. આ સમગ્ર મામલા પર વધુ માહિતી મેળવવા અમારા અમદાવાદથી લાઈવ જોડાઈ રહ્યા છે અમારા પ્રતિનિધિ જતીનભાઈ રાવલ. તો જી જતીનભાઈ, હું તમને પૂછીશ કે સાતસો દસ કરોડના આ મેગા સાયબર ફ્રોડનો પર્દાફાશ થયો છે, આખી ગેંગ કઈ રીતે કામ કરતી હતી અને ખાસ કરીને ત્રણ ચાર સ્તરની ચેન અંગે શું ખુલાસા થયા છે? જી.
જો ચોક્કસથી આપને જણાવી દઉં, ગુજરાત સ્ટેટ જે સાયબર સેલ છે તેના દ્વારા સાતસો ને ઓગણીસ કરોડની ખૂબ જ મોટી રકમનું સાયબર ફ્રોડનો જે ભંડારફોડ છે, જે પર્દાફાશ જે છે તે ગુજરાત સ્ટેટ સાયબર ઓફ એક્સેલન્સની ટીમ દ્વારા જે છે તે કરવામાં આવે છે, જે ખૂબ જ સરાહનીય કામગીરી જે છે. ઝડપાયેલા જે આરોપીઓ છે તેની અંદર બે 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 ઇન્ડસઇન્ડ બેંક જે છે તેના કર્મચારીઓ પણ છે. સાથે સાથે આ ગેંગ ભાવનગરની ઇન્ડસઇન્ડ બેંકમાં લગભગ સો થી વધુ ફેક એકાઉન્ટ એટલે કે મ્યુલ એકાઉન્ટ જે છે તે ખોલી અને છેતરપિંડીના નાના જે છે તેની હેરાફેરી તેમના દ્વારા કરવામાં આવતી હતી. તપાસની અંદર સામે આવ્યું છે કે આ લોકો જે છે તે પંદરસો ચુમ્માલીસ જેટલા સાયબર ગુનામાં જે છે તે આ ગેંગ જે છે તે સક્રિય હતી. આ નેટવર્ક દ્વારા મ્યુલ ઘણા બધા મ્યુલ એકાઉન્ટ જે છે તે પૂરા પાડવામાં આવ્યા હતા અને ઇન્વેસ્ટમેન્ટ સહિત વિવિધ પ્રકારના ઓનલાઈન ફ્રોડના નામે છેતરપિંડી જે છે તે આચરવામાં આવી રહી હતી. ત્યાં નાણાંની લેવડ દેવડને લગભગ ત્રણ થી ચાર જેટલા સ્તરમાં વહેંચીને ટ્રાન્ઝેક્શન કરવામાં આવતા હતા, જેથી તપાસ એજન્સીઓ જે છે તે તેમની સુધી પહોંચી ન શકે. પરંતુ તે છતાંય તપાસ એજન્સીઓ છે તે તેમની સુધી પહોંચી અને દસ જેટલા આરોપીઓની આની અંદર જે છે તે ધરપકડ કરવામાં આવી છે. આ સાયબર સેલની તપાસમાં ત્રીસ થી વધુ ક્રિપ્ટો વોલેટ અને અનેક મોબાઈલ ફોન પણ જે છે તે જપ્ત કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર પ્રવૃત્તિમાં બેન્કિંગ સિસ્ટમનો જે દુરુપયોગ જે કરવામાં આવી રહ્યો હતો અને ઇન્ડસઇન્ડ બેંકના જે કર્મચારીઓ કમિશનના આધારે જે ગેંગને સહાયતા કરી હતી, આ તમામ જે આરોપી છે તેમની ધરપકડ ધરપકડ કરવામાં આવી છે. આરોપી અબુ બકર કે જે ઇન્ડસઇન્ડ બેંકનો જે કર્મચારી છે, મુખ્ય સૂત્રધાર છે, તેને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. આ સમગ્ર ફ્રોડ ચેનનો મુખ્ય સૂત્રધાર જે છે તે દિવ્યરાજસિંહ નરેન્દ્રસિંહ ઝાલા હોવાનું જે છે તે સામે આવેલું છે. સાયબર સેલનું કહેવું છે કે ફ્રોડ આચરતી વખતે આખી ચેનને ઝડપી પાડવામાં આવી છે અને આવનારા સમયમાં આવી પ્રકારની આવી કોઈ પણ પ્રકારની જો છેતરપિંડી કરવામાં આવતી હોય તો તેને પણ સાયબર સેલ દ્વારા ઝડપી લેવામાં આવશે. જે રાજદીપસિંહ ઝાલા છે, S P cyber state cyber of એક્સેલન્સના, તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આમાં બે પ્રકારની ગેંગો કાર્યરત હતી, જેમાં એક વિપુલ અને એક પ્રતીક વાળી પ્રતીક પટેલ વાળી ગેંગ છે, જે છેલ્લા સાત મહિનાથી કામ કરી રહી હતી, ક્રાઇમ આચરતી હતી. જ્યારે દિવ્યરાજસિંહ દિવ્યરાજ જયરાજવાળી જે ગેંગ છે તે છેલ્લા ત્રણ મહિનાથી સક્રિય હતી. આ આ આ આખી ગેંગ દ્વારા જે છે તે સાતસો ઓગણીસ કરોડનું જે છે તે સાયબર ફ્રોડ જે છે તે કરવામાં આવેલું હતું. અને સાથે સાથે જો જણાવી દઈએ તો જે જે રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું કે એફઆઈયુ દ્વારા આપવામાં આવેલ ડેટા અને તેની સાથે ઓગણીસો ત્રીસનો ડેટાનો અભ્યાસ કરી અને ભાવનગરથી ગેંગના આ સભ્યોને જે છે તે પકડવામાં આવ્યા હતા, જેમાં લગભગ તેત્રીસ રાજ્યો જે છે અને કેન્દ્ર શાસિત પ્રદેશોના નાગરિકો પણ જેની અંદર પીડિતો બન્યા છે. જેમાં સૌથી વધુ જો ગુના કોઈ જગ્યાએ આચરવામાં આવ્યા હોય તો મહારાષ્ટ્રમાં લગભગ ત્રણસો ગુના આચરવામાં આવ્યા છે, ત્યારબાદ તમિલનાડુમાં બસો ત્રણ, કર્ણાટકમાં એકસો ચોરાણું, તેલંગાણામાં એકસો અઠ્યાવીસ અને ગુજરાતની અંદર જો આપણા ગુજરાતની વાત કરીએ તો ત્યાં સત્તાણું ગુના ત્યાં પણ આપણા ગુજરાતમાં જે છે તે આચરવામાં આવેલા. ત્યારબાદ કેરળમાં એકાણું, ઉત્તર પ્રદેશ અઠ્યાસી છે, દિલ્હીમાં ચુમ્મોતેર, આંધ્રપ્રદેશમાં ચોસઠ, પશ્ચિમ બંગાળમાં સાહીઠ, રાજસ્થાનમાં બેતાલીસ અને બીજા અન્ય રાજ્યોમાં કુલ અલગ અલગ રાજ્યોમાં પંદર બસો ને ત્રેપન જેટલા ગુના જે છે તે નોંધવામાં આવેલા છે. અને આ તમામ ગુના ઉપર જે છે તે સ્ટેટ સાયબરની ટીમે જે છે તે અત્યારે હાલ દસ લોકોની અટકાયત કરી છે અને અત્યારે હાલ હજુ પણ તેમની તપાસ ચાલુ છે. હજુ પણ બની શકે કે તપાસમાં હજુ પણ બીજા લોકોના નામ આની અંદર ખુલવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જી,
જી જતીનભાઈ, આ ત્રીસથી વધુ ક્રિપ્ટો વોલેટ્સ જપ્ત થયા છે. શું સાયબર સેલે કોઈ આંતરરાષ્ટ્રીય ફંડ ટ્રાન્સફર અથવા વિદેશી હેન્ડલર સાથેના કનેક્શન પણ શોધ્યા છે ખરી?
જો ચોક્કસથી આની અંદર એક મ્યાનમારનું પણ એક વ્યક્તિ જે છે તે તેનું પણ નામ જે છે તે સામે આવ્યું છે, તેની પણ જે છે તે અટકાયત કરવામાં આવી છે અને હજુ પણ જે રીતે મેં જણાવ્યું હજુ પણ તપાસ ચાલુ છે અને હજુ પણ જે છે તે હજુ પણ આની અંદર બીજા ઘણા બધા નામો જે છે તે ખુલવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. કેમ કે મેં જણાવ્યું કે તપાસ હજુ ચાલુ છે, તપાસનો દોર હજુ ચાલુ છે. એક એક લોકોની જયારે તપાસ કરવામાં આવે ત્યારે આની અંદરથી હજુ પણ બીજા ઘણા બધા નામો જે છે તે ખુલી શકે તેમ છે. અત્યારે દસ આરોપીની ધરપકડ જે છે તે કરવામાં આવી છે અને તેની અંદર તપાસ થતા હજુ પણ આમાંથી કદાચ બીજા આ સાતસો ઓગણીસ કરોડ છે, હજુ કદાચ બની શકે કે આનાથી પણ જો તપાસ કરવામાં આવે તો હજુ પણ બીજા બીજી રકમોની લેવડ દેવડની જે વાત છે તે સામે આવી શકે. બીજા આરોપીઓ પણ જે છે તે આની અંદર ક્યાંક ને ક્યાંક જે છે તે સામે આવી શકે. બીજા કયા બીજા બીજા પણ વિદેશોમાં પણ ક્યાંક જો કોઈ કનેક્શનો ધરાવનાર હોય તો કદાચ તેમનું પણ નામ આની અંદર જે છે તે સામે આવી શકે તેમ છે. તપાસ પૂર્ણ થયાના અંતે જે છે તે ખબર પડે કે કેટલા લોકો આ આ કુલ ટોટલ કેટલા લોકો આનો ભોગ બનેલા અને કેટલી મોટી આ લોકોની ગેંગ હતી, કેટલા લોકો આ ગેંગ સાથે સંકળાયેલા હતા. જી.
જી જતીનભાઈ, આ સમગ્ર ઓપરેશન અંગે તમારી આપેલી તમામ વિગતવાર માહિતી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ સાતસો દસ કરોડના મહાઠગાઈ નેટવર્કનો પર્દાફાશ નિશ્ચિત કરે છે કે ગુજરાત સ્ટેટ સાયબર સેલ માટે મોટી સિદ્ધિ છે અને ઓનલાઈન ફ્રોડ ગેંગ્સ માટે કડક સંદેશો પણ. આ મામલે આગળની કાર્યવાહી.